દાંતીવાડા પંથકમાં અનરાધાર વરસાદ પડ્યો છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે અને ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ભારે વરસાદના કારણે વિસ્તારના અનેક ખેતરો પાણીમાં ગરકાવ થઈ બેટમાં ફેરવાઈ ગયા છે. ખેતરોમાં પાણી ભરાઈ જવાથી ખેડૂતો દ્વારા વાવેલી મગફળીના પાકને ભારે નુકસાન થયું છે. મોંઘા ભાવે લાવવામાં આવેલા બિયારણો પણ વરસાદી પાણીમાં ધોવાઈ જતા ખેડૂતો પાયમાલ થવાની ભીતિ સેવી રહ્યા છે. એક તરફ સારો વરસાદ આશા જગાડે છે, ત્યારે બીજી તરફ અતિવૃષ્ટિના કારણે પાકને નુકસાન થતાં ખેડૂતોની આર્થિક સ્થિતિ કફોડી બની છે. વરસાદને કારણે દાંતીવાડા પંથકના અનેક રોડ રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે, જેના કારણે વાહન વ્યવહારમાં પણ ભારે મુશ્કેલી પડી રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાથી દૈનિક અવરજવર પર અસર પડી છે. સ્થાનિક ખેડૂતોએ સરકાર પાસે પાક નુકસાનનો સર્વે કરાવી યોગ્ય સહાય આપવાની માંગ કરી છે, જેથી તેમને આ આફતમાંથી બહાર આવવામાં મદદ મળી શકે.